Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 27 મેને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 9,500 મણથી લઈને 10,000 મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણીએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
60, ખાલી ભાઈ 60, 60 ક્યાં મહાવીરભાઈ? 1 8 62 63 64 5 60 67 68 69 70 71 72 74 75 76 75.
શું ગામ?
76 78 78 79 80 81 82 83 84 85 86 87 88 89 90 91 92 93 94 95 96 97 98 99 15 શીખરે.
15 15 કરો.
1 2 3 4 5 6 7 7.
લાવા દો હાથમાં.
અવાજ કરો ભાઈ, 15 હા.
1507 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હા, વાહે હવા કેમ આવી છે?
બાપુ, દો દો આપણે પત્તામાં પત્તા શીખરે.
જોઈ લેજો ભાઈ, વાહે.
બાપુમાં છે તેલ, બાપુમાં ભૂલ તેલ છે, સ્પેર વ્હીલ બધા એક બાજુ છે.
વાહે. 25 ગયો, 25.
50 થયા. 51 52 53 54 55 56 57 58 59 60 61 5 63 64 5 5 5 5 રૂપિયા.
હાલો પ્રતાપ બાપુ.
1465 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર અવધ.
દે બાપુ, દે દે 60.
ભાઈ ભાઈ, બીટ કાંઈ તું ફરાક કરે હવે.
શિવ કરજે એમાં 60 રૂપિયા. દો દો બાપુ.
સેવ કરવાનું અરે.
હા હા, શિવ કરો.
હા હા, કરી દી.
50.
સમજો, શિવ શક્તિ જીને આપણો રોડ અહીં કાંટો કરીને શેઠી લેતા.
શું ગામ છે? 55 એટલે 55 56 57 58 59 60 61 62 63 64 5 60 67 68 69 70 69માં છૂટા બાપુ.
1469 રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન.
71 કે થઈ
1470 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
1425.
1425 નવ્વદ 25 25
હવે કાંઈ લખી નાખ્યું. હા, પણ જૂનો જૂનો જ છે.
25. એ મહાવીરભાઈ 25 થયા. ફરી 25 26 28 29 29 30 31 32 32
ભાઈ બાપુ લે થોડું રાખ લ્યો લ્યો બાપુ નકામા બધા ગઠબંધન
હાલો હાલો બાપુ, હાલો. આ ભાઈ સાયકલ પીળામાં પૂંજાઓમાં પીળું માપનું જ છે.
33 34 35 36 36 38 38 39 40 41 42 43 44 45 46 47 48 1448 થયા.
તમારા મોટા ભાઈ નું
હા, 1448. 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 63.
1463 રૂપિયા જૂનો કપાસ પીળાશમાં લેનાર શ્યામ.
50 51 52 53 53 બાપુ 54 55 56 57 58 58 59 60 61 62 63 64 65 60 67 68 69 70 71 72 73 74 75 76 77 78 77.
ભાવેશભાઈ રાઘવભાઈ રામપરા. હાલો. આને જવા દો.
1477 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ લેનાર કિશન.
હાલો, આ કોનામ છે ભાઈ?
કલોરાના બોલે ને તો ડોળો કાઢ્યો એને. ક્યાં લેવું તારે? 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 38 39 40 41 42 43.
ઉપર જોઈ લો.
હા, જોઈ લો બાપુ.
43.
43 શિવ
1443 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
51 52 53 50 50 મયુરભાઈ 50 થયા.
એમ કે મને હું મોટો હું આમ ને હું આમ કાંઈ લેતા નહીં, કાંઈ નહીં.
શીખરે 50
નહીં, જૂનું માણસ.
50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 60 67 68 68.
બે મિક્સિંગ 69.
69 70 71 70.
અવધ
હા, એના 500 કરીને જાઉં છું.
1470 રૂપિયા નવો જૂનો મિક્સ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
60
આ ત્રણ અલગ.
70 આના 60 હાલ
લેવાનો છે.
60 હાલ 60 મયુરભાઈ 60 70 70 71 72 73 74 74.
કાળુભાઈ મૈદર. આ ત્રણ ફરી.
આના 13 હોય 13 બોલો.
1474 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
50 50 50 50 50.
વાહ, છોકરો ડાયો વગેરે. એ ક્યાંય ભારી મોળી આવે જ નહીં, ખાલી કરવાનું બાપા.
કેવું છે
ચોટીલા તાલુકા મોળો કહેવાનો નથી જયમીનભાઈ.
હા, બરોબર.
ત્યારે પછી
50 50 પસંદ ખરા.
લખી નાખ હાલ. એ હાલો બાવલીભાઈ, લાખણકા ગામ આવે ભાઈ, એક જ ટપાલ.
જૂનું છે કે નવું?
એ હોય 50 શિવશક્તિજીના જવા દે.
હા બસ.
હાલે ભાઈ, ફટકી રાખીને.
હું 55 57 58 59 60 60
50 56 દઈ દે.
એક એ બે હામામાં નહીં બોલે એટલે તારે એ બેન ન લેવા, લેવાનું નહીં બે ને.
61 61. ઈ તોય હું આંકી નાખી તમ તારે. 61 61
ઈ બે છે તો આપણે નથી બહાર.
62 63 64 5 60 67 68 69 70 71 72 73 74 75 75.
એ હામા હામા નથી બોલતા.
આ બાજુ, આ બાજુ
આમાં આમાં નહીં.
કોણ આવ્યું?
એ એમાં પછી કુદરત તમારો બે નો રૂઠી જાહે, એટલું યાદ રાખજો.
હા, એવા તો આપણે ઘણા ગટગટ તોડ નાખ્યા.
1475 રૂપિયા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
એક પગ બગડો. 1425. આવો રાજુભાઈ. 1425.
એ ગામનું
બાબુ ઉતારો છો. પછી હાલે શીખરે તારી સોઈસ નો કપા હા પાડી દે.
એ 18 ભારી છે. ત્યાં બે આરે મેલ્યું છે.
બે છે ને ટોકી નાખ ને.
આ રે હાલો. આ 11
હા તો હારે હારે આઈ ગયા. 1425. હાલો મયુરભાઈ.
કેટલા ધણી છે?
25 25 25 25 બાપુ
બે બે. કેટલી કેટલી આવે બે માં? બે મોટા છે, 18 ને 11.
25 થયા.
પાકા છે.
26 27 28 30 31 32 32 38 40 41 બધા દેતા ઉમર પિતા હેતા ઉડતા લડતા ઉમતા પસા 50 51 52 53 54 55 56 57 56 થવા દે શિવ શક્તિ જૈન.
51.
14 56 ને
1456 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
1425 પછી
લે એ પાકા.
1415 15. હાલો 15 15 15 15.
હવે એકેય માલું એ વાત પૂરી થઈ ગઈ.
એ આપણે કરી તોડી નાખશું તમ તારે. 15 રાખો ને 15. હાલો બાપુ 15 થયા.
ક્યાં ગામનું?
સરદાર સરદાર. 17 18 19 20 20 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 31 38 38 40 1 બધા દેતા હું પિતા હતા 46 બાપુ.
કેટલી ભારી? એક જ ધણી છે. ભારી કેટલી?
હરિયો
1446 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
ઉમેશભાઈ
51.
અમે ગેરંટી અલગ જ ભારી રાખી લીધી. 14 નહીં નહીં,
50 હાલે 50 રહ્યા 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 5 7 67 68 19 68 68
મારું આપણું જે કરવું હવે થઈ ગયા ભાવ.
68 68 રૂપિયા લાવવા દો. હાલો ભાઈ શ્યામ. આ કેટલી છે?
આ 14 ભરી.
14 ભરીના 13 અને 11 11 12 16 17 18 19 22
1468 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
13 50. ભાઈ શિવ શક્તિ જીવન. આના 60 60. હાલો બાપુ 60 60
80 રૂપિયા ઊંચામાં એક વાહન ના છે 80.
60 60 1 8 5 3 8 6 5 7 6 8 68 69 70 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80.
હા, હજુ તો ખુલ્લું થોડાક હાલ્યા છે. હા, હા હા.
1480 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
એ બાપુ.
હવે એને માઝા મૂકી છે. તો 7, 8, 10, 11, 12, 16, 18, 22, 24, 26, 28, 30, 32, 33, 38, 40, 40, 41, 42, 48, 50, 50,
બાપુને લ્યો તો. હા,
કોઈ ના પાડે તો આપો કરી.
50, 51, 52, 55, 60, 61, 62, 63, 64, 65, 70, 71, 72, 73, 74, 75, 78, 79, 80, 80, 81, 2, 3, 4, 5, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 4, 55, 96, 97, 98, 99, 99. પૂરા કરીને જવા શિવ શક્તિ.
1400 રૂપિયા પૂરા, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ, મીડિયમ માલ.
પચાસ, પચાસ, હાલો.
80 રૂપિયા.
50, 50, મયુરભાઈ, 50, 50 હરી, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62, 62,
આવવાનું પૈસા એ હા, બોલો ભાઈ.
મારા હા હા,
63, બે ધણી છે બાપુ.
ક્યાં ગામનું?
નીચામાં 1300 થી લગાડે.
63, 64, 65, 60, 67, 67.
એ ઉભા રહેજો, હજી હશે ભાઈ મોતી.
આવડી આ હવે શું ઈ બે ભેગું જ છે.
ના ના,
નોખું ભેગું.
બાવલી બાપુ ની આપણું આ સબસાઇટમાં સીઠી લાવો ઓલી એના 70 રાખ.
બે બે ભેગું નડે. બે ભેગું નીચે એવું છે.
એ દલાલ નોખા છે અને ખેડૂત નોખા છે.
હા, એમ તો એક જ વાંધો આના હડાઈ હાલો.
આ એના મારા છે.
આના હડાઈ મેં કીધું બે એક જ.
1467 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન.
બે ભેગું ને 71.
હવે બાપુ ઈ રેવા દો, હિસકા મારવાના.
બે ભેગું 72.
80 નહીં, 15 હોય કયો ને તોય નહીં થાય. ઈ નો થાય, હાલો ઈ એમ. આના 72 હાલો. હાલે શીખરે 72. એ 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80.
1480 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
78, 79, 80, 81, 2, 3, 4, 5, 86, 87, 88, 89, 89, 89, 89 બાપુ.
એક્સ્ટ્રા એક્સ્ટ્રા ગામ લાખાવડ મોટી. એ ક્યાંય કુંબડા ફેર નો આવે.
અવાજ.
1489 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1400 રૂપિયાથી લઈને 1507 રૂપિયા સુધી રહેલું છે.